સીતારામ ને જય શ્રી કૃષ્ણ બધાની. જો વાગે ગયા સો, આમાં તો હજી અંધારું છે. હજી તો કોઈ નથી દેખાતું, ફૂલ અંધારું છે. ને આપણે છે ને અમે પોદરા ઢોળે લીધા એક સાઈડમાં, બધા ઢોરના ઢગલા કરી દીધા ને ઢોરને નીરણ નાખી દીધી, એ બધી શાંતિથી ખાવા માંડ્યું. અટાણમાં એવું ઉઠે ને હે ને ઢોરની માણસને હજી ભૂખ લાગી. મોરથી અમે હે ને નીરણ નાખી દી, પછી ખાઈ લઈએ ને પછી દોવાનું બી. બધા પોદરા સાઈડમાં કરે ને નીર નાખી દીધી, ખાઈ નિરાયથી. જો ગોરલ ને બધા. તો આપણી સવારમાં ચા પાણી બને ગયા. હાલો ચા પી.
ભીં દોઈ લીધી. દાદા સુરજ દાદાનું આગમન થઈ ગયું. જો સુરજ દાદા આવે ગાયને ઘેર. એ સુરજ દાદાનું આગમન વહેલું થાય, નકર સુરજ દાદા ઉગતા મોડા મોડા. અટાણમાં પંખીડા હોળિયું કાઢે, રોટલી ખાવા પૂગે લેલાડા. એ ભાગ્યા. હવાર હવારમાં પંખીડા મસ્તીના બોલે. આ લેલાડીએ તો હવને મોર ઉઠે ને પૂગે જાય. બાતે હટણમાં.
હાલો તો ફેરવી નાખીએ. આણે તો હે ને આને આ પાણી કરે લીધી હતી.
નાખી દઈએ. પછી ત્રણ વાગ્યા સુધી બેઠી રહી નિરાયતી, પછી ન જરૂર પડે નીણ નાખવાની કે પાણી કરવાની ત્રણ વાગ્યા સુધી. હા તેલ વૈશાલી બેન આપણે કાલું બપોરની ગઈ, હજે તો આવીને.
સીતારામ બધાની. તો આજે આપણે આતાને થોડાક પ્રશ્નો પૂછશું જેના આતા જવાબ દે. આતા, તમારા આમ જમાનામાં આમ છોકરાઓને કેટલા રૂપિયા વાપરવા દેતા?
એક રૂપિયો.
બસ?
બસ. એક રૂપિયાનું, અરે એક રૂપિયાનું આ તો જાજુ ખાવાનું.
કામ કામ આવતું?
એ અડધો કિલો તો હાકર આવતી, સમજો.
બીજું?
પછી અડધો કિલો પેડા આવતા, સમજ્યા?
બીજું?
બીજું જલેબી, ગાંઠિયા બધું આવતું હવે સસ્તામાં.
તમે કામ કામ લેતા?
અમે હાકર જ ખાતા, હાકર હાકર.
તમારે આમ તમારા જમાનામાં કેટલી ઘણી ભણાવતા નિશાળે?
અમારે નિશાળે જો સવારે આઠ થી અગિયાર, ચાર ત્રણ થી પાંચ.
કેટલું ભણાવતા?
ભણાવે ચાર ધોરણ હતું અમારા ગામમાં.
તમે કેટલા ભણ્યા હતા?
હું તો
કેવી મજા આવતી ભણવામાં?
ભણવાની મજા આવતી.
તમારી હાલમાં ઉંમર શું છે?
પંચોતેર વર્ષ.
તમે આમ આટલા આમ સ્વસ્થ કેમ છો? ખાવા પીવામાં કઈ એવું?
અરે હાવ સાદું, સારું સાદું ખાવાનું.
જુઓ મિત્રો, તમે જોયું જ હમણાં કે આપણા આતા સાદું ખાવાનું ખાય છે તો એટલા તંદુરસ્ત છે, અને આ આપણે બધા હોટલનું અને એવું બધા ખાવાનું ખાય છે તો અમુક અમુકના નાની ઉંમરમાં થોડીક બીમારીઓ થઈ જાય છે, જેથી તે આમ એને મજા નથી રહી શકતી. અને આમ આપણા આતા જુઓ, રોટલો, શાક અને ગાયનું ઘી ને ગાયનું ગાયનું દૂધ જ પીએ છે તો એટલા તંદુરસ્ત છે. એ ત્રણથી ચાર કિલોમીટર હાલવા જાય છે. જાય મારું આટલું જ જાણવાનું છે કે આમ બહારના હોટલનું ખાવાનું નહીં નહીં ઘરનું આમ ગાયનું શુદ્ધ ઘી અને શુદ્ધ દહીં ખાવાનું છે અને છાશ પણ.